હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ ગુજરાતી ન્યૂઝ.
છે કોંગ્રેસ. તો રાજકારણમાં આવું જ ન જોઈએ. આ બેનું દીકરીઓના સ્વાભિમાનની લડાઈ હતી. પેલા એમ કહેતા હતા કે બીજેપી તુજસે બેર નહીં, બરાબર, રૂપાલા તેરી ખેર નહીં. તો હવે બીજેપીની જગ્યાએ કોંગ્રેસ આવ્યું, બરાબર, એટલે કોંગ્રેસ જીતશે, અમારી ક્ષત્રિય સમાજ નહીં જીતે. આ બીજેપી આમાં રાજકારણ આવી ગયું છે, બરાબર. રાજકારણ સાથે અમે આજે પણ નથી ને કાલે પણ નથી. અને હજી લોકોને લડત આપી હોય ને તો છવ્વીસ સીટો ક્ષત્રિય સમાજની માગે, અપક્ષમાં ક્ષત્રિય સમાજ ફોર્મ ભરે, એને અમે સપોર્ટ કરશું. બાકી આજે કોંગ્રેસે નહીં બીજેપી પાર્ટીની રાજકારણમાં અમે બેનું નહીં આવીએ. અમારી રાજકારણની લડત નથી, અમારા સ્વાભિમાનની લડત છે.
અચ્છા, સંકલન સમિતિએ એવું કહ્યું હતું કે રાજનીતિ સાથે જોડાયેલા લોકોને બોલવા નહીં દઈએ. મોટા ભાગના લોકો રાજનીતિ સાથે જોડાયેલા.
જી, મોટા ભાગના લોકો રાજનીતિ વાળા છે, ક્યાં રાજનીતિ વાળા નથી મોટા ભાગના, બરાબર. કેમ રાજ શેખાવતજીને લેવાય ત્યાં બોલવાના આપ્યા, યુવરાજભાઈને બોલવાના આપ્યા. સંકલન સમિતિ છે કોણ? સમાજે થોડું સંકલન સમિતિને હક આપ્યો છે કે તમે આમ કરો કે તેમ કરો. ટાઈમ ઉપર ટાઈમ જ આપ્યા. સંકલન સમિતિ હવે શું કરે છે ને હું નિર્ણય લેવા જોવા આવી છું કે સંકલન સમિતિને જો હકીકતની લડાઈ આપી હોત તો સોળ તારીખે રૂપાલાભાઈને ફોર્મ ભરવા દેવામાં ન આવત. એ તો બધું ઠંડુ પાડી દીધું. આટલું મોટું મહાસંમેલન યોજ્યું. મારા ક્ષત્રિય સમાજના ભાઈઓને અમે બહેનો આપણી જીત જ થઈ છે. હું મેસેજ મેગવા કહેવા માંગુ છું કે મારા ભાઈઓ ત્યાં ભૂખા તરસા જે આવ્યા હતા ને એ અમારા બહેનો દીકરીઓ માટે આવ્યા હતા, ના કે સંકલન સમિતિ માટે કોઈ આવ્યું હતું. સંકલન સમિતિને એમ હોય ને કે અમારી માટે આવ્યું હતું તો ભૂલી જાજો, આ તો અમારા બહેનો દીકરીઓની લડાઈ માટે આવ્યા હતા ત્યાં, અને આખા ક્ષત્રિય સમાજને ગુમરાહ કર્યો.
પદ્મિનીબા એકલા લડશે હવે આગળ?
જી ના, હું શું કામ ભાઈ એકલી, બરાબર, એકલી શું એ લોકોને એ તો કરું તો મને એકલી તો પાડવી હતી, બરાબર. અમારી લડાઈ જે છે હજી આગળ જોશું અમે શું કરવું કે શું નહીં કરીએ, પણ જે હકીકતની લડાઈ હતી એ પૂરી થઈ ગઈ. જે અમારે આંદોલન કરવું હતું એ ટાઈમ વયો ગયો, આજે ફોર્મ ભરાઈ ગયો. કાયદા કાનૂન એટલા કડક છે, મારા ભાઈઓને હું કોઈને એવા ઉશ્કેરાવીશ નહીં કે કાલ સવારે એને એને હેરાન થવું પડે.
ક્ષત્રિય સમાજ કોની સાથે છે હવે?
હવે કઈ રીતનું
એ ક્ષત્રિય સમાજને જોવાનું છે.
હા,
હવે કઈ રીતનું આંદોલન રહેશે?
હવે એનું આંદોલન એટલું જ રહેશે કે આગળ જોવા જઈએ તો આ લોકો હવે કોંગ્રેસ ભાજપ સામે સામે આવી ગઈ છે. હવે આમાં બેનું દીકરીઓનું કાંઈ રહ્યું જ નથી. હવે તો આમાં રાજકારણ આવી ગયું, બરાબર છે.
તો આપ આપ માનો છો કે આંદોલન હવે પૂર્ણતાના આરે છે?
હવે તો હું જઈને અંદર પ્રશ્ન કરું છે કે શું કરવાનું છે.
અચ્છા, અંદર સમાધાનની વાત થશે તો
અચ્છા, આપને આપને
સમાધાન તો આજે નહીં ને, હવે એ તો સમાધાન કોણ કે છે સમાધાન?
વાત થાય તો રેડી છે સમાજ?
ના, સમાજ તો આજે પણ રેડી નથી ને કાલ પણ રેડી નતો ને. પણ સમાજ હવે હેરાન થઈ ગયો છે, સમાજને હેરાન કરી નાખ્યો, ગુમરાહ કરી નાખ્યો. સમાજ હવે કોઈ રસ્તે જઈ શકે એમ નથી, બરાબર છે. આજે કાયદા કાનૂન એટલા કડક છે કે અત્યારે હું મારા ભાઈઓને એમ કહી શકું એમ નથી કે આંદોલનમાં નીકળો, બરાબર છે. આજે કલમ કાયદાની બહુ મોટી છે અને એ હું કોઈને હાથમાં લેવા નથી માંગતી, અને હું કોઈને કાયદાનો અભંગ કરો, કોઈ ઓલું કરો એ પણ હું કોઈને સલાહ નહીં દઉં.
અચ્છા, આજની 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 આ બેઠક છે.
આ કઈ મૂવી છે? આ મૂવી છે? પાર્ટ વન ને પાર્ટ ટુ આ મૂવી છે, બરાબર? આ સમાજને ગુમરાહ કરી નાખ્યો આ લોકોએ. આ મૂવી થોડી છે? તો પાર્ટ ટુ ને પાર્ટ વન કરતા હતા, ક્યાં ગયો પાર્ટ ટુ તમારો? અને ઓલા તૃપ્તિબા ક્ષત્રિય ક્ષત્રિયાણીઓ ઇતિહાસ રચશે. સાડા ત્રણસો ફોર્મ ભર્યા, ભર્યા ફોર્મ કોઈએ? શું થયું? કાંઈ ન થયું, બરાબર? અમે રાજકોટના હતા મેન, તો અમને કોઈ સંકલન સમિતિ વાળા એક ફોન પણ નથી કર્યો કે તમે આ આમ કે તેમ ફલાણું કે ઢીકણું.
આજે પદ્મિનીબાને આજે પદ્મિનીબાને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું?
આમંત્રણ હતું કે કેમ?
જી ના, મને કોઈ સંકલન સમિતિ તરફથી ઇન્વિટેશન નહોતું આપવામાં આવ્યું. મને પીટી જાડેજાએ ફોન કર્યો હતો અને પીટી જાડેજા ત્યાં એમ કહેતા હતા કે સંકલન સમિતિ સારી નથી, સંકલન સમિતિ મને પણ બોલવા નથી દેતી, સંકલન સમિતિમાં હું છું પણ નહીં, ખાલી હું રૂપાલાભાઈના ઓપરેશન સુધી સંકલન સમિતિમાં છું. તો ત્યારે પીટી મામા અહીંયા શું કરે છે?
અચ્છા, સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજના આગેવાનો હવે અલગ અલગ છે?
જયચંદોએ જયચંદોએ આંદોલન તોડી પાડ્યું. કોના પર છે?